લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે કે જેના પગલે ભાજપ હાઈકમાન્ડ ઇલેક્શન મોડમાં છે. કયા મૂર્તિયાઓને ચૂંટણી મેદાને ઉતારવા તે મુદ્દે દિલ્હી ભાજપ હાઈકમાન્ડ કવાયત શરૂ કરી છે. સૂત્રોના મતે ચાલુ ફેબ્રુઆરીના અંત સુધીમાં ભાજપ લોકસભાના ઉમેદવારોની ઘોષણા કરી શકે છે. તો આ વખતે રાજ્યસભાના સાંસદ વર્તમાન કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા અને પુરુષોત્તમ રૂપાલા લોકસભાની ચૂંટણી લડાવશે તે નક્કી છે. ગુજરાત ભાજપ માટે રાજકીય પ્રયોગશાળા બની રહ્યું છે, ત્યારે આ વખતે ભાજપે પહેલીવાર એવું કર્યું કે ઉમેદવારોની સત્તાવાર જાહેરાત થઈ નથી કે ત્યાં 26 લોકસભા મત વિસ્તારમાં મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય શરૂ કરી દીધા છે. આ વખતે ભાજપ રાજકીય સમીકરણના સોગઠા ગોઠવીને નવા ચહેરાને તક આપશે. લોકસભાની ચૂંટણી માર્ચના મધ્યમાં જાહેર થાય તેવી અણસાર વર્તાઈ રહી છે. તો આ જોતા ભાજપ આજ મહિનાના અંત સુધીમાં લોકસભાના ઉમેદવારોની ઘોષણા કરી શકે છે. ભાજપે મોટા ભાગના રાજ્યસભાના સાંસદોને લોકસભાની ચૂંટણી લડવાનું નક્કી કર્યું છે, જેના ભાગરૂપે મનસુખ માંડવિયા અને પુરુષોત્તમ રૂપાલાને લોકસભાની ચૂંટણી લડાવવાનું મોવડી મંડળે નક્કી કરી લીધું છે કે જ્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ ગાંધીનગર બેઠક પરથી જ ચૂંટણી લડશે.